એવરીવન, આજે આપણે બનાવીશું સુરતના ફેમસ વાટી દાળના ખમણ, જે દાળને વાટીને બનાવવામાં આવતા હોય છે, પણ બધાથી સોફ્ટ નથી બનતા. તો આજે આપણે અમુક ટ્રીકને ધ્યાનમાં રાખીને બનાવીશું તો પહેલી જ વારમાં સોફ્ટ અને જાળીદાર તૈયાર થશે. સૌથી પહેલાં વાટકીના માપ પ્રમાણે બે વાટકી દાળને સાતથી આઠ કલાક માટે પલાળી લીધી છે. દાળના બે ભાગ કરીએ તો બે ભાગ થઈ જાય છે. સારી રીતે દાળ પલળી ગઈ છે. બધું પાણી કાઢી લઈશું. મિક્સર જારમાં બધી દાળ ઉમેરી દીધી છે અને બે વાટકી દાળ લીધી છે તો અત્યારે એક વાટકી પાણી લીધું છે. થોડું થોડું પાણી ઉમેરીને ગ્રાઇન્ડ કરી લઈએ. તો બહુ વધારે પાણી નથી ઉમેરવાનું. જો બેટર ઢીલું થઈ જશે તો આથો સરખો નહીં આવે, એટલા માટે બેટરને થોડું થીક રાખવાનું છે. દાળ પીસી લીધી છે અને થોડું રવા જેવું દરદરું હોવું જોઈએ, બહુ મોટું નથી રાખવાનું. અને આ રીતનું બેટર તૈયાર કરવા માટે એક વાટકી પાણીની જરૂર પડી છે. બેટરને એક વાસણમાં કાઢી લઈએ અને બેટર તમે જોઈ શકો છો આ રીતનું થીક હોવું જોઈએ. જો વધારે પતલું બેટર હશે તો આથો સરખો નહીં આવે. હવે અડધી ચમચી હળદર પાવડર ઉમેરીએ. હળદર પાવડર પહેલેથી ઉમેરવાથી જ્યારે આથો આવીને બેટર તૈયાર થાય ત્યારે ખાવાના સોડા ઉમેરીએ તો ખમણ લાલ નથી થતા. હવે અડધી ચમચીથી થોડા વધારે લીંબુના ફૂલ ઉમેરીએ. લીંબુના ફૂલની ખટાશને લીધે આથો ઝડપથી આવશે. જો લીંબુના ફૂલ ન ઉમેરવા હોય તો દાળ પીસતી વખતે અડધી વાટકી દહીં ઉમેરી દેવાનું. હવે રેગ્યુલર ચમચીના માપ પ્રમાણે ચાર ચમચી ચણાનો લોટ ઉમેરીએ. ચણાનો લોટ ઉમેરવાથી ખમણ જાળીદાર, સોફ્ટ સાથે સ્પંજી તૈયાર થશે. હવે બધી વસ્તુને બેટરમાં મિક્સ કરી લઈએ. બેટરને ત્રણથી ચાર મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં હલાવવાનું છે, જેથી તેમાં હવાના કણ ભરાશે. તમે જોઈ શકો છો બેટર એકદમ લાઇટ સાથે ફ્લફી તૈયાર થયું છે. હવે છથી સાત કલાક માટે ઢાંકણ ઢાંકીને ગરમ જગ્યાએ મૂકી દઈએ. જો ઠંડુ વાતાવરણ હશે તો તમારે થોડું વધારે રહેવા દેવું પડશે. છ કલાક જેવું થઈ ગયું છે. હવે ઢાંકણ ખોલીને જોઈએ તો બેટર સાઇઝમાં ડબલ થઈ ગયું છે અને ચમચાથી હલાવીએ તો અંદર જાળી તૈયાર થઈ છે. બેટરમાં આથો આવી ગયો છે. બેટરને સારી રીતે મિક્સ કરી લઈએ. બે મોટા ચમચા જેટલું બેટર એક બાઉલમાં કાઢી લઈએ. અત્યારે ઢોકળાને સ્ટીમ કરવાના છે તો બેટર થોડું પતલું રાખવાનું છે. તો એક ચોથાઈ કપ જેટલું પાણી લીધું છે. થોડું થોડું કરીને મિક્સ કરી લઈએ. બેટર વધારે પડતું પતલું નથી કરવાનું. તો આ રીતનું બેટર તૈયાર કરવા માટે ચાર ચમચી જેટલા પાણીની જરૂર પડી છે અને બેટર ચમચીમાંથી પડે એ રીતનું હોવું જોઈએ. ઢોકળા માટેનું બેટર રેડી છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ, સાથે ચપટી હિંગ ઉમેરીએ અને અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેરીએ. એક મોટી ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ ઉમેરીએ. તો આદુ મરચાંની પેસ્ટ થોડી ચડિયાતી રાખવી. surti khamanમાં તીખાશનું પ્રમાણ થોડું ચડિયાતું હોય છે.
એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરીએ, જેથી ઢોકળા ઠંડા થાય પછી પણ કોરા નથી લાગતા. બેટરમાં બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે એકદમ ફૂલેલા ખમણ બનાવવા માટે અડધી ચમચી બેકિંગ સોડા એટલે કે ખાવાના સોડા ઉમેરીએ. તેના ઉપર એક ચમચી જેટલું પાણી ઉમેરીએ, જેથી ખાવાના સોડા બેટરમાં સારી રીતે મિક્સ થઈ જાય. બેટરમાં ખાવાના સોડા જેમ મિક્સ કરીએ છીએ તેમ બેટર એકદમ ક્રીમી અને માખણ જેવું તૈયાર થાય છે. તો બેટર તૈયાર છે. હવે જેમાં સ્ટીમ કરવાનું હોય એ વાસણને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈએ. તો અહીંયા આ રીતનું ટીન લીધું છે, બેટર ઉમેરી દઈએ. ટીનને થોડું હલાવી લઈએ, જેથી બેટર સારી રીતે ફેલાઈ જાય. જો થપથપાવશો તો તેમાંથી એર પોકેટ્સ વયા જશે. સ્ટીમરને પાંચ મિનિટ માટે ગરમ કરી લીધું છે. હવે ટીન મૂકી દઈએ અને ઢાંકણ ઢાંકીને હાઈ ગેસની ફ્લેમ ઉપર પંદર મિનિટ માટે થવા દઈએ. પંદર મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો ખમણ સારી રીતે ફૂલી ગયા છે. પ્લેટને બહાર કાઢી લઈએ અને ઠંડા થવા દઈએ. તો દસ મિનિટ પછી ઠંડા થઈ ગયા છે. હવે પીસ કરી લઈએ અને ઢોકળાને કાઢીને બતાવું તો તમે જોઈ શકો છો, એકદમ સ્પંજી સાથે જાળીદાર ઢોકળા તૈયાર થયા છે. surti khaman એટલે કે વાટી દાળના ખમણ તૈયાર થઈ ગયા છે. હવે ઉપરથી વઘાર કરી લઈએ. તડકા પેનમાં બે ચમચી તેલ, એક ચમચી રાઈ, રાઈના દાણા ફૂટે એટલે એક લીલું મરચું ઝીણું સુધારીને ઉમેરીએ, સાથે મીઠા લીમડાના પાન ઉમેરીને સાતડી લઈએ. હવે વાટી દાળના ખમણ ખાતી વખતે કોરા ન લાગે તે માટે મેં એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેર્યું છે, સાથે એક ચમચી ખાંડ ઉમેરી છે. મિક્સ કરી લઈએ. વઘારને ખમણ ઉપર રેડી દઈએ. ઉપરથી કોથમીરના પાન ઉમેરીએ અને મિક્સ કરી લઈએ. એકદમ ટેસ્ટી વાટી દાળના ખમણ તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ જાળીદાર તૈયાર થયા છે. રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.